ડોક્ટર બનવા માટેની neet પરીક્ષાનો મામલો દેશમાં બહુ ચગ્યો હતો. નીટની પરીક્ષામાં ગેરરીતિ કરવામાં આવી હોય એવો આક્ષેપ ગોધરાથી પણ સામે આવ્યો હતો. આજે એ જ વિષય પર વાત કરવી છે, કારણ કે ગોધરાના neet કૌભાંડમાં કેન્દ્ર સરકારની તપાસ એજન્સી CBIએ 8000 પેજની ચાર્જશીટ રજૂ કરી છે. આરોપીઓના વકીલોને ચાર્જશીટ આપ્યા પછી CBIની ટીમે વધુ વ્યક્તિની પૂછપરછ શરૂ કરી દીધી છે. તો વિસ્તારે વાત કરીએ neet કૌભાંડની. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ગોધરાની જય જલારામ સ્કૂલમાં neet પરીક્ષામાં વિદ્યાર્થીઓને પાસ કરાવવા માટેના કૌભાંડનો પર્દાફાશ થયો હતો. આ મામલે CBIએ તપાસ પણ કરી હતી અને પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. નીટની પરીક્ષામાં કાંડ કરનાર 5 લોકો સામે 8000 પાનાની ચાર્જશીટ સ્પેશિયલ કોર્ટમાં મૂકવામાં આવી છે. પોલીસે આ આરોપીઓ સામે બીએનએસની કલમ 120B, 409, 420, 501 અને લાંચ રિશ્વત વિરોધી કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. તુષાકર ભટ્ટ, પરશુરામ રોય, આરિફ વોરા, વિભોર આનંદ અને પરસોત્તમ શર્મા સહિત પોલીસે જય જલારામ સ્કૂલના દીક્ષિત પટેલની પણ ધરપકડ કરી છે. આ તમામ આરોપીઓને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યા હતા. જય જલારામ સ્કૂલના દીક્ષિત પટેલ સામે હજુ ચાર્જશીટ રજૂ નથી કરવામાં આવી. બાકીના પાંચેય આરોપી સામે જે ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે તેની કોપી આરોપીના વકીલોને પણ આપવામાં આવી છે. હવે આરોપીના વકીલો 8000 પાનાની ચાર્જશીટ પર અભ્યાસ કરશે અને તેના આધારે CBIની કોર્ટમાં દલીલો કરશે. ગોધરા જય જલારામ સ્કૂલના neet સ્કેમની વાત કરીએ તો આરોપીઓએ નીટની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને કોરી માર્કશીટ મૂકવા માટે કહ્યું હતું. આ કોરી આન્સર શીટમાં શિક્ષકો સાચા જવાબો ટીક કરી આપતા હતા. આવું કરવા માટે લાખો રૂપિયાઓ વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવતા હતા. હાલ આ કાંડ મામલે તપાસ ચાલી રહી છે. આગળ જે કંઈ થશે એ પણ અમે તમને જણાવતા રહીશું. આવા જ વિડીયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.